જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને તમે જોઈ શકો છો ગીતા રબારી ઉપર મિત્રો દુઃખનો પાર પડી ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, કેમ કે આખો વિડીયો અપડેટમાં મિત્રો બન્યા રહેજો મિત્રો, કેમ કે ગીતા રબારી ઉપર દુઃખનો પાર પડી ગયો છે મિત્રો. ગીતા રબારીના ભાઈ મિત્રો અવસાન પાયા છે મિત્રો. હવે તમે આખા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કેમ કે તમારા માટે મિત્રો આપણી જાણકારી પકડવા માટે આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ મિત્રો. તો બધા આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો. તમે આખો વિડીયો જાણવા માટે મિત્રો બન્યા રહેજો આપણી ચેનલમાં, કેમ કે ગીતા રબારીના ભાઈનું અવસાન થયું છે મિત્રો. તો હોમ શાંતિ બધા લખી દેજો ભાઈ, અને મહેશભાઈ માટે જ મિત્રો હોમ શાંતિ લખજો મિત્રો, કેમ કે મહેશભાઈનો ભાઈ શાંતિ લખજો મિત્રો, કેમ કે એમનું અવસાન થયું છે મિત્રો. અને ગીતા રબારીને દુઃખનો પાર પડી ગયો છે મિત્રો. કે દુઃખનો આપણે કહીએ ને એક ભાઈ હોય એટલે મિત્રો દુઃખનો પાર જ પેલો થઈ જાય છે મિત્રો, જાય છે એટલે. તો મિત્રો હોમ શાંતિ ફરજિયાત લખજો મિત્રો. અને આપણી ન્યૂઝ પકડવા માટે આપણને એવું લાગે મિત્રો, આપણી ન્યૂઝ આવી જ આવતી હોય છે મિત્રો, તો આપણે ન્યૂઝ પકડવાની ફરજ છે મિત્રો. તો તમારા સુધી આ ન્યૂઝ પકડી છે મિત્રો, તો હોમ શાંતિ લખજો. અને મિત્રો બધા તમે જોઈ શકો છો હાલ ગીતા રબારી પર મિત્રો દુઃખનો પાર પડી ગયું એવું લાગે છે મિત્રો, કેમ કે ગીતા રબારીના ભાઈ મિત્રો તમે જોઈ શકો છો અવસાન પામ્યા છે મિત્રો. તો હોમ શાંતિ લખજો મિત્રો. ચલો આપણે બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી ભારત માતા જય મિત્રો. હોમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. ચલો ઠીક છે, બાય બાય.